આ કાકા, ક્યાં છો તમે?
વાડા બેઠો, બોલ ને.
અરે, મારે અહીં ટાઈસ નો ફેરો નાખવો તો, ટ્રેક્ટર જોતું હતું.
હા, તો લેતો જા, એ જ પડ્યું હે.
ઓ, આ ક્યાં ઉપડે છે કાકા આ ટ્રેક્ટર?
ઈ મેસીમાં બેટરી ઉતરી ગઈ છે, તું ઓલું આઈસર લેતો જા, એમાં હારી એવી નવી બેટરી નાખવી જો.
હા, તો તો તમે ફોરેક્સ જ નાખજો, એકદમ વ્યાજબી ભાવમાં ને ફૂલ વોરંટી વાળી.
ઈ ક્યાં મળશે?
આપણે શિવમ એન્ટરપ્રાઇઝમાં, ઝાંઝરડા ચોકડી ઉપર. તમારી જૂની બેટરી આપી જાવ અને લઈ જાવ નવી. માત્ર ચારસો નેવું થી શરૂ થતી ટુ વ્હીલ ની બેટરી, તેરસો પચાસ થી શરૂ થતી પેટ્રોલ કારની બેટરી, ત્રણ હજાર થી શરૂ થતી ટ્રેક્ટરની બેટરી તેમજ ડીઝલ કારની બેટરી. અને એ સિવાય આપણે જેસીબી, ટ્રક, ઇન્વર્ટર, તમારે જેની બેટરી જોતી હશે એ બધી અહીંથી મળી જાય. અને આખા જુનાગઢમાં આટલા ભાવમાં આટલી સારી અને ફૂલ વોરંટી વાળી બીજે ક્યાંય નહીં મળે શિવમ એન્ટરપ્રાઇઝ સિવાય. અને આપણે સરકાર માન્ય ફૂલ સબસિડી વાળો ઝટકા મશીન આખો સેટ તમને અહીંયાથી મળી જાય. સબસિડી ભરવાના ફોર્મ ચાલુ હોય કે ન હોય, ગમે ત્યારે તમારે જરૂર હશે ત્યારે તમને સબસિડી ઉપર ઝટકા મશીન અહીંયાથી મળી જાય. અને તમારે ઝટકા મશીન સિવાય ખાલી બેટરી જોતી હોય તો પણ તમને અહીંથી મળી જાય માત્ર અઢારસો પચાસ રૂપિયામાં. અને આખો ઝટકા મશીનનો સેટ તમારી વાડી આવીને ફ્રીમાં તમને લગાડી દે, એક પણ ચાર્જ લીધા વગર. અને આખા ઝટકા મશીનની ખરીદી ઉપર તમને એક શ્યોર ગિફ્ટ તો ખરી જ. તો હવે તમારે ગમે એ બેટરી જોઈતી હોય કાં તો ઝટકા મશીન, તો ક્યાંય ગયા વગર સીધા જ આવી જાવ શિવમ એન્ટરપ્રાઇઝમાં, જે આપણે આવેલ છે કેજે હોસ્પિટલની સામેની સાઈડ ઉપર, ઝાંઝરડા ચોકડી, જુનાગઢ.
આપેલ બધા ભાવ સામે જૂની બેટરી આપતા છે.